મારું બેટું. અલા, એમ તો શું હમણાં હાથ મેલીને બેઠા છો? આમ ઊભા તો ઊભા તો આમ પેલી લીલી પાઘડી ફોન કરો. આ છે ને હાથને હોત પડતા પડતા સફાયો કરવો પડશે.
સફાઈ તો કરી નાખશે, પણ આપણે કોક કરવું પડશે. પેલી લીલી પાઘડી નહીં આવે તો રાતના તમાર ઘેર કો તો અમાર ઘેર.
એમ તો ભા, એમ તો ભા, તમે ને મારા કાકો એક જેવા છો, ખાલી ફેંકતા આવડે, મારતા તો આવડતું નહીં.
અરે તું બંધ થાજે કાળિયા, પેલા હમણાં આવશે તો હમણાં.
મારતા આવડતું હોત તો હાલ પટાઈ નાખો. અલા, હું શું કહું, એમ થાય હવે છે ને ઘડી વાર વાર જોઈ છે, નકર ના આવે તો આપણી બે ઢૂંચી પડે હોટે હોટે. મુએ હો.
અરે રે મારી બેટી, 4:30 વાગ્યા છે. માતાજીના હવે થોડીક જ વાર છે રાત પડવા.
હા, લ્યા તારી શિખર લીલી પાઘડી એ ચેટલે રી.
મારો બેટો આવતા આવતા કંટાળી ગયો. મારા બેટા હાજરો લેવાય ના આયા. મેં આટલા કેસ પટાયા, પણ એ હાફ તો મારા બેટા કો તો કર્મ હોય કો તો આપણે માથે હોય, એટલે મારવાની જ મજા આવી જાતી. પણ એ હવે હોય છે ખુલ્લામાં ના હોય તો મારું બેટું સારું છે, કારણ કે ખુલ્લામાં હાફ હોય ને તો મારવા તો ઉડી હેડે, એટલે પછી ચીડી ચીડી ઉડડાવે, એટલે થાચી રે મારતા મારતા. ને જો કાઠું એ થોડું રે પાછું થવાની, એટલે જવા તો જે.
એ એ ઊભા રહો કાકા, ઓય છોડો ને, એના કરતા થોડા કાકા જઈને છોડો પેલે, કોઈ કોમ નહીં. ઊભી રહી તો છે આમ તો કાકા જો ખબર પડે. આયા.
નહીં એટલે મારું બેટું વેલા તો જબરદસ્ત છે તને.
અલા એ, અલા કોણ છો? એ અલા, અલા અહીંયા આવ છો, અલા આવ. અલા લે
અરે છે
એમ કોકે તારી યાર
લે શું મય, અરે પેલા જ છે લે ખા પકડાવા.
અલા યાર, કેટલે યા તો પેલું.
યાર આવો બોલો કી આવો આવો. એટલે મેં કીધું મોય યારું આવ્યું છે
અલા યાર નહીં આયો.
એ યાર ના તો કાળો ગોબરા.
આ તો પેલો રે ગોબરા જો.
પારો એ જા એટલે તારા કી ગયા લે ચીડી ચીડી શું રાખડો યાર, બુદ્ધિ છે કે નહીં?
અલા બીક લાગે છે.
આ મેં જોયું અને પૂંછડું રહ્યું ને
હે
એટલે ફોને આવે ને એવું છે. કરો આમ આવો કરશો ને તમને પા ખાઈ જાય રાતના.
ગોબરા હે ને સીધો આયેલો છેલો પાવ.
મન તો શું લાગે ખબર હે? ભમરેડું લાગે છે મારું બેટું.
અલા ટોમરાડું ના ઓમ જા ને ફૂલ સડાવતો.
ફૂલ ચડાવતો તો નક્કી હારે રે ને લો ફેશણીઓ હાપ આવે ને.
હીરા નહીં, ગોબરા ગોબરા
તમે પહેલી વખત નામ વાપર્યું છે ફેશણીઓ હાપ, વાપરેલું કદી?
બેસન બી જો.
આના છે ને બે મૂઠા આવે.
બે મોટા.
ઓવે અરે હાપ રે ને.
અલ્યા, તમે કોઈ કરો તો કાળો હું ઢુકો.
ઓ મારો ઓ મે
પારો પારો, મને લાગ જોવા જો, પેલા લાગ કેવો હશે મારો બેટો. પેલી પૂંછડી પ્રમાણે કર્યો ને આર્યો ઝબકે છે હો.
તું પાછળ રહી જા. જબર.
પીવો છો શું લેવા યાર,
આ તો ચેવા બીવરાવી.
લે ઓમરા, લે
ચેક કરું છું.
અલ્યા એ હમણાં ભગવાનના પાસે જાય.
હમણાં, લે હમણાં. આ વને સીધો આ કર્યો. આ કામ તે શિખર ચો જોઈને આવે છે.
પારો પારો પારો, મને પૂરી ડિટેલ આલો, ચીજ નાખ્યું આ બધું.
જો પેલા મેં છે ને આ છોકરા છે ને ઓયથી શાકભાજી વેણવા કીધું.
મગફળી આ ફળી ફળીઓ.
હા હા, ફળ્યો એટલે ડાયરેક્ટ કોને ઉડે હાથ ખુશકાલ્યો અંદર અહીંયા હાપ હતો એટલે.
એટલે મારું કેવું એમ છે, હું હાથ ખોજે ને એવો હાથની પૂંછડી મને અડી ગઈ,
ઓય
હા,
એટલે વના મને હાફ છે અને હાસુકલો અરે હાફ જ નહીં હર્યો.
એટલે આપણો છોકરો સમજી.
એમ નહીં કેતો આમ પા મુએ એન બાજુ જઈને ઊભો ના તો મારો બેટો કામ ઉઠો કેતો નતો.
અને આરે હાફ રે ને બહુ ઝેરીલો આવે પાછો, ખબર ના હોય તો.
હા, અન પા સીધવા
એટલે એમ થઈ કળ કરો કે કળ કરો, ઓમાં ઓમાં હમણાં ખાઈ જાય પાછો. હું શું કહેતો તો, હારે હાફ રે ને મને મોઢો બે સાઈડ છે પાછો, એક આગળ મોઢું છે, એક પાછળ મોઢું છે.
હે. હા,
એટલે મને બે જણા થઈને મારે તાર મેળ આવે. અને પાછો હાપે છે કંધો પાછો, અને મોટી મૂછું છે પાછી.
એવું લાગે છે. મુશાળ્યો
હા, અને હું શું કહેતો તો, આ હાફ મને મારી કરી
મારે લોસા.
ચમ ખબર છે? મને ભુવે એમ કીધું છે કે તમારે મૂછાવાળો હાપ અને કંધો હાપ નહીં મારવાનો, કારણ કે ભુવો મને બાધા આલેલી છે એવી, મારે થોડો ડખો પડ્યો હતો કે વસમાં કરે એટલે હાપ ને હાપ ને હરતા હતા.
તો હાપ કોણ મારશે?
આ હાપ તમારે મારવો પડશે.
મારે લોસા જો એટલે મેં છે ને આ જોતી ઊંડાણું ને મારે હાપ મારું લે, મન નહીં આવડતું.
ચમ એટલે? હા, તો તમારે ચેણું વસ્તુ નહીં મારવાનું, મારવાનું છે તો મોટું વસ્તુ.
પણ મન નહીં આવડતું,
ના આવડતો તો પોઠા પોઠા કરવાનું. તમારે શું કરવાનું? આ મૂકું એમ
પણ મને હાપ મારતો નહીં આવડતું યાર.
હાપ મારતા ના આવડતો, ના આવડતું હોય પણ મૂકું ને એમ ખાલી કરજો.
હમ
હું શું કહેતો હતો હવે, હારે હાપ રહ્યો ને દેડકું ગળી ગયો છે કે એટલે હારે હાપ હલતો નહીં.
હમ અ
ના લે, મલાક નક્કી અરે લાડવો ખાઈ ગયો છે.
એવું છે. મોહનથાળ
તમે જો જો હોય તો આવું કોઈ કહેતા ના, હાપ વળી કદી મોહનથાળ ખાતો હશે?
યાર તો ચીજ ના મારવાનો શીખવાડજો ખાલી.
લે, અને બે મુઠા ખાઈ જાય.
તમે ઓ પારો
એ બીક લાગે.
મૂકું એમ કરજો,
હા,
હું પાછા રહો કે થોડા મૂકું એટલે લાકડી છોડજો,
પછી બંધ કરી થાપકાવ.
ઓછો બંધ કરીને ટાટકા પણ જાઓ. હવે મૂકું એમ કરો, માતાજી નામ લઈને બે ડગલા આગળ ભરો, ગોગનું નામ લેજો.
હમ હું કરું
રામ.
હવે પોઝિશન લઈ લો. મૂકો એટલે લાકડી છોડતો થથરો છો પણ એ
કોઈ બંધ કરીને થાપકા વાત
થાપો. હા, 1 2 3 અને આ પાડ્યો
થાપા અત્યારે.
No, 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 no.
પાડ્યો. હા, પાડ્યો.
પાડ્યો પાડ્યો, બસ બસ. તમે હાફ નહીં પાડ્યો પણ દેડકો પાડ્યો છે.
લે, તારે ડેડકો જાતી બસમાં આયા, ઉડી આડ્યો હાપ.
જોવો હવે ઓછું ખોલીને દેડકો.
લે, મારો બેટો.
એટલે હાફ થી ચેતારો કે આમ થોડા પેલી કરાવો, પેલા દેડકાનો ઉભો કરો.
ઓ લે, તારે મોટો ડેડકો પાડ્યો રો. એ ડેડકા, લે તારી.
એ ઉભા તો,
લે, ઉભા થા, ઉભા થા.
ઉભા તો, ઉભો થો, શું ઉભો થો?
આ તો
વાજી નતું ને. લા સોમય,
મારે બધું લે તે બધું ભમે.
એ તો ઘડી વાર પમશે. સોમય, મેં તમને હાફ પાડવાનું કીધો તો દેડકો પાડવાનું નહીં.
પણ વાંચો વસમાં બાના કન કીધું તું.
લે ખબર ના પડતી લે.
એટલે લડો ઉપરા.
હા, પારા કીધું તું લે, મન તો છોડવાનું કીધું તું લે.
અલા કા મુઠે શું લેવા વસે આવે છે તારે?
અલ્યા, તારો બા હાફ જોતો તો હાફ.
સોમય, તમે હાફ માર, તમારે હાફ મારવાનો.
હાપ નહીં જોયા? કુમાર છે હાપ.
આ છોકરા, તું થોડો છેટો રે ને હાથને વરસ.
હવે હાફની ઓર રાખવી છે જાય ના. હવે અમતાય અને સોમય નો, હવે અમતાય તમે હોય આવો રા. સોમય તમે પીલી કરાવો. હવે છે ને હાફ આપણે ત્રણ જ મારશે.
લે છેટા રોકી ને.
મૂકું એટલે હો જવાના જ હો પાછો.
હારું. ના કરતા.
બે વગાડે તું ખાલી ઓર રાખજે. મૂકું એટલે સોચો થોડા સાઈડમાં સાઈડમાં કે આઈ જાય કે કોણ કઈ ગઈ જાય.
1 2 3.